મહાપ્રભુજીને ભગવાને આજ્ઞા કરી અને ત્રીજી આજ્ઞા છેલ્લી વાર જ્યારે થઈ મહાપ્રભુજી કાશીના હનુમાન ઘાટ ઉપર બિરાજમાન થયા ત્રિદંડી સંન્યાસ ગ્રહણ કરેલું છે કાયિક વાચિક અને માનસિક રીતે લીધેલો સંન્યાસ સંન્યાસ એ છે અને છેલ્લે એ ગંગાજીના તટ પર શ્રી મહાપ્રભુજી વિરાજમાન થયા અને અંતિમ ઉપદેશ સર્વને પ્રદાન કર્યો મૌનતા લખીને એ ઉપદેશ આપ્યો ભગવાનથી ક્યારે પણ બહિર્મુખ નહીં થતા નલૌકિકો હિ કૃષ્ણ પ્રભુ મનુ તે નહી ભગવાન એ લૌકિક નથી પણ અલૌકિક છે અને ભગવાન પણ બહિર્મુખ થતા નહીં સદૈવ સન્મુખ રહેજો ચૈતન્ય મહાપ્રભુજી કે છે એક વાર પણ અગર કૃષ્ણનું નામ ભાવ થી પ્રેમથી શ્રદ્ધાથી લેવામાં આવે કોટી કલ્પોના પાપ

પુષ્ટિ માર્ગમાં સેવાના સાથે સાથે નામ સ્મરણની પણ મહત્તાને ઉજાગર કરવામાં આવી છે તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદદ ભિરેવ સતતમ સ્તેય મિત્યેવ મેમતી તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ એ નિત્ય અષ્ટાક્ષરનો જાપ કઈ રીતે થાય થઈ શકે મેં ગઈકાલે એક વાત કરી તી કે અમુક વસ્તુ આપણે કોન્શિયસ માઇન્ડ થી કરીએ છીએ અને અમુક વસ્તુ આપણે સબકોન્શિયસ માઇન્ડથી કરીએ છીએ અમુક વસ્તુ આપણે કરતા નથી પણ થઈ જતી હોય છે એ શ્વાસ શ્વાસમાં જ્યારે શામ સુંદર વિરાજમાન થાય કોન્શિયસલી આપણે અમુક વસ્તુ નથી કરતા પણ સહજ રૂપે ભગવાનનું નામ લેવાઈ જાય છે આ જપની માળા બધા રાખવા જેવી છે બે માળા રાખવાની એક ઘરે જે આપણે અપ્રસ્મ કરતા હોઈએ એ અને એક બાર માટે ઘણી વાર શું છે કે આપણે ફ્રી હોઈએ ત્યારે આપણે આમ ઈચ્છીએ કે હું અષ્ટાક્ષર સ્મરણ કરું સ્મરણ કરું પણ એ થતું નથી અને માળા હાથમાં હોય અને તમે ભલે આંખો ખુલ્લી હોય કદાચ તમે વાતો પણ કરતા હો એ માળાથી તમારા સબકોન્શિયસ માઇન્ડમાં સંસ્કાર પડતો જાય છે તમે કોન્શિયસલી કોઈના સાથે વાત કરો છો પણ તમારી આંગળી એ માળા ફેરવતી જાય છે સબકોન્શિયસમાં એ શ્રી કૃષ્ણ શરણમ શરણમનું રટન થયા કરે છે પુષ્ટિ માર્ગમાં સેવાને પ્રાધાન્ય વિશેષ આપવામાં આવ્યું એટલે જે સ્મરણ કોન્સેપ્ટ હતો ગૌણ થઈ ગયો એમાં થયું શું લોકો સેવા એ નથી કરતા પેલું એ નથી કરતા પણ સેવા ના કરતા હોય તો એટલીસ્ટ આ તો કરો આપણા ત્યાં તો સેવા જ છે ને આપણા ત્યાં ક્યાં માળા ફેરવવાની છે પણ કનિષ્ઠ પ્રકારમાં અગર તમે સેવા નથી કરતા પેલું અનુસરમાં સ્મરણનો ક્રમ છે સત્સંગનો ક્રમ છે સ્વાધ્યાયનો ક્રમ છે પણ અનોસર ક્યારે આવે જ્યારે અવસર આવે એ સેવાનો અવસર જ નથી હોતો તો અનોસર શું એ સેવા જ નથી કરતો સેવાયામવા કથાયામવા યશ્યા શક્તિ તો સેવા કદાચ નથી કરતા કે નથી રહી સાથે રાખો અને તમે જ્યાં બેઠા હો અષ્ટાક્ષર મંત્ર મનમાં એનો દોષ નથી મનમાં અષ્ટાક્ષરનું સ્મરણ થઈ શકે છે આપણે તુલસીની કંટીને ધારણ કરીને રાખીએ અશુદ્ધ અવસ્થા હોય કે શુદ્ધ હોય તુલસીની કંટી આપણા સાથે સાથે રહે છે આપણા દેહ પર ધારિત કરીને આપણે રાખીએ તુલસીની કંટી પણ આપણે ગળામાં એક વ્યક્તિ મને કે અમે આમ રિસ્ટ પહેરીએ ચાલે કે ના ચાલે ગળામાં જ કેમ ધારણ કરવાનું રિસ્ટમાં પહેરેલી હતા આમ બ્રેસલેટની બ્રેસલેટ થઈ જાય ને આમ તુલસી કંઠી પહેરાઈએ જાય પછી એક વ્યક્તિ કે અમે ખાલી આમ વીટીમાં એકાદ મણકો આમ સોનામાં પરોવીને પહેરી નાખીએ તો તુલસીની કંઠીના ભાવથી જ્યાં ભાવ કરવાનો ત્યાં કરતો નથી એ આવા ભાવ કાઢે છે તુલસીની કંઠી આપણે ગળામાં ધારણ કરીએ છીએ કારણ કે ગળું એ માથું અને ધડનું ઇન્ટરસેક્શન પોઈન્ટ છે એટલે માથાને ધડથી અલગ કરવામાં આવે એટલે વ્યક્તિનું મૃત્યુ થાય એનો ઇન્ટરસેક્શન પોઈન્ટ કાપવામાં આવે તુલસીની કંટી ગળામાં પહેરીએ એટલે હૃદય વિભાગમાંથી થઈને નાભી સુધી પહોંચવી જોઈએ એટલી લાંબી તુલસીની કંટી પહેરવાનો આપણો ત્યાંનો પ્રકાર છે નાભીમાં બધા જ નસોનો ઇન્ટરસેક્શન પોઈન્ટ છે અને જ્યારે એ ગળામાં તુલસીની કંટી ધારણ કરેલી હોય ત્યારે એના વાઇબ્રેશન આખા દેહ સુધી પહોંચતા હોય છે એ તુલસીની કંટી ધારણ કરીને જયારે સ્નાન કરીએ છે ત્યારે જળ જળ નથી રહેતું પણ એ પવિત્ર બની જતું હોય છે અને પવિત્ર જળનું આપણે સ્નાન કરતા હોઈએ છીએ ઓ તુલસી માળા તમે એ માળાને કર્યા કરો પછી જુઓ તમારી ટેવ પડી જશે જ્યાં તમે ફ્રી બેઠા માળા કરો થઈ શકે વદદ વિરેવ સતતમ સતત ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ પણ એ સહજ રૂપે આપણા અંદર ન થઈ શકે એમાં કોન્શિયસ એફર્ટ મૂકવો પડશે ને આ પ્રકાર અને મારા આત્મા હોય ને એટલે કે ખોટું કરવાની ઈચ્છા જ ના થાય ભાઈ

પણ તમારા અંતર મનમાં તમારા શ્વાસ શ્વાસમાં એ અષ્ટાક્ષર મંત્ર સ્મરાતું જશે અને તમને અંદરથી એક સાત્વિકતાનો અનુભવ થશે તમને ખૂબ આનંદ આવશે એકવાર અનુભવ કરજો ભગવાન બાજારે પ્રેમ જાગૃત થાય છે ત્યારે સહજ રીતે વ્યક્તિનું મન ભગવાનમાં જોડાય છે એમાં

નહીં તો આ સંસારના માયા જાળના અંદર ઉતાર ચઢાવના અંદર ક્યાં સમય આપણો વીતતો ચલો જાય છે અને ભગવાન ભૂલાતા જાય છે મને એક જણાએ પૂછ્યું આજના સમયના અંદર આજના છોકરાઓ એ સેવા ન કરતા હોય વ્યસ્ત હોય ભણવામાં ખૂબ વ્યસ્ત હોય અને એવું નથી આજના છોકરાઓ ઘણી બધી જગ્યાએ સેવા કરે છે નાનપણથી એમને એવા સંસ્કારો આપવામાં આવ્યા હોય વિદેશોના અંદર કેટલા છોકરાઓ છે જે આજે પણ ઠાકોરજીની સેવા કરે છે રવિવારનો દિવસ હોય મમ્મી સાથે જીદ કરે કે હું શ્રંગાર કરીશ આજે તેવા છોકરાઓ પણ છે એવા પતિઓ પણ છે સવારે સ્નાન કરીને ધોતી બંડી પહેરીને તિલક વિલક કરીને જગાડવાની સેવા એ લોકો કરતા હોય એકાદ કીર્તન શીખી લીધું હોય અને જગાડીને મંગળ ધરીને પછી ઓફિસે નીકળતા હોય અને પછી પાછળની સેવા એ ઘરવાળા સંભાળતા હોય એવા પુરુષો પણ છે જે ઠાકોરજીની સેવા કરે છે પુષ્કળ લોકો છે અને પહેલાથી સંસ્કાર અગર મળેલા હોય તો એક આખો ભાવ બદલાઈ જાય છે સત્સંગ થી ઈચ્છા થતી હોય ઘણાને બીજાને જોઈને ઈચ્છા થતી હોય એવો સંગ મળ્યો હોય અમેરિકામાં એક છોકરો છે નામ નહીં દઉં પણ બહુ ભગવદીય એવા સુંદર બે સ્વરૂપ મારા પાસે લાવ્યો હતો પુષ્ટ કરવા માટે અને અત્યારે અમેરિકામાં ભણી રહ્યો છે એટલા સુંદર શિંગાર કરે છે કે ખબર ના પડે કોઈને કે આ અમેરિકાનો બોનન બ્રોટઅપ છોકરો છે કોલેજમાં ભણે છે બિચારો એક રૂમમાં રેન્ટમાં રહે છે પણ રોજ પોતાના ઠાકોરજીને જગાડીને ઠાકોરજીને એને જે નાનું મોટું આવડતું હોય રાંધતા એ ભોગ ધરીને ઠાકોરજીનું પ્રસાદી લે છે બારનું ખાતો નથી અને એ પોતે ઠાકોરજીની સેવા કરે શ્રીંગાર કરે અને અમુક અમુક લોકોને એના ફોટાઓ મોકલે છે શીખવાડવા માટે બીજા લોકોને બે વર્ષ પહેલાં રિચમંડમાં જ્યારે વૈષ્ણવ કન્વેન્શનનું આયોજન હતું ત્યારે એ છોકરાને અમે લોકોએ સેવા શિબિર માટે બોલાવેલા વિચાર કરો અમેરિકાનો બોર્ન એન્ડ બ્રોટઅપ વીસ વર્ષનો આ છોકરો એનાથી ડબલ ઉંમરના લોકોને સેવા કેમ કરવી એ શીખવાડે છે આવાય છોકરાઓ છે ભાઈ નથી એવું નથી તો ટેવ પડવી જોઈએ હેબિટમાં આવવું જોઈએ રૂચિ ઘણીવાર વાર કરતા કરતા પ્રગટ થઈ જાય કર્યું જ ના હોય તો રૂચિ ક્યાંથી પ્રગટ થાય કરો પહેલે કરો તો સહી આ પુરુષો પહેલાથી આ આપણું કામ નહીં આ ક્યાં ભગવાનને જગાડવાનું ભગવાનને પુડાડવાનું ભગવાનને નવડાવવાનું ભગવાનને અત્તર સમર્પણ ભગવાનના શિંગ આ આપણું કામ ઘરવાડા કરે પણ એકવાર કરો તો ખરા કરતો ખરા એક દિવસ બે દિવસ ત્રણ દિવસ એક નાનો નિયમ તો લો સવારે નાઈ દોને 10 મિનિટ ઠાકોરજીને જગાડવા પડતું આટલી સેવા શીખવામાં એમાં કશું છે જ નહીં ભગવાનને કેમ જગાડવા ને કેમ પકડવા કેમ પધરાવા ને કેમ ભોગતા અને આપણે જન્મતાના સાથે તો અમુક રૂચિઓ કેળવીને આવતા નથી ઇનબિલ્ટ અમુક રૂચિ આવતી હોય આપણા જીવ સ્વભાવ સાથે વાત જુદી છે ઘણી બધી રુચિઓને આપણે કેળવતા હોઈએ છીએ એટલે જ મેં કીધું ને ઘણી વાર રૂપિ પ્રમાણે સાધન થાય ને ઘણીવાર સાધન કરતા કરતા રુચિ કેળવાય અભ્યાસ છે ન તું કોણ તે અભ્યાસ કરતા કરતા રુચિ કેળવાશ પણ સ્ટેપ તો ભરો પહેલો એકવાર ટ્રાય તો કરો અનુભવ જ નથી કર્યો ને પહેલાંથી જ કોઈ આ બધું આપણને પડતે કર્યું ખરું એકવાર જોતો ખરું કરતો ખરો ટ્રાય તો કર અને જેમ બે કીધું માણસને કરવું હોય તો એ ગમે તે કરી શકે છે જે ધારે કરી શકે છે તો બહિર્મુખ થતા નહીં અને એ બહિર્મુખ ન થવા માટે નિત્ય સેવા નિત્ય સત્સંગ નિત્ય ભગવાનનું સ્મરણ આ દિવ્ય સૂત્રોને મનને હૃદયમાં ધારણ કરજો તો આજના યુવાનો કઈ રીતે અમુક જે નથી સેવા કરતા એને અગર જોડવા હોય તમે લોકોએ વિચાર કર્યો પેલા ભૈયા ગોકુલ કપ ચલંગેનો પ્રસંગ હતો એનાથી એક વિચાર આવ્યો પેલા શેઠજીને ગોકુલ જવાની બહુ ઈચ્છા થાય બિઝી હતા ને માણસ રાખ્યો દરે બે બે કલાકે અલારામ વગાડે ભૈયા ગોકુલ કપ ચલો ભૈયા ગોકુલ કપ ચલો ગે ભૈયા ગોકુલ કપ ચલો ગયા પેલો અલાર્મ વગાડે એટલે આ માર્ગ બંધ કરીને ચિંતન કરી નાખ્યું ગોકુલ નો આહા પહોંચી ગયા એમ અમે વિવાયો દ્વારા એક એપ્લિકેશન બનાવી તમારા મોબાઈલમાં વી વાય ઓ એપ્લિકેશન ડાઉનલોડ કરજો અને એમાં ઠાકોરજીના આઠ સમાના દર્શન જીવનના અમુક અમુક સમય પર દિવસના અમુક અમુક સમય પર એને થાય એ રીતે આખી એમાં વ્યવસ્થા એટલે છોકરાઓને આપણે કહીએ છીએ કે તમે સવારે ઉઠો એટલે કુકડે કૂથી નહીં ઉઠતા ઘણા અલાર્મ એવું લગાડે કુકડે કુ વાગતું હોય ઉઠતા જ એને કુકડે કુ સંભળાતું હોય કે પેલો કૂતરો ભાવ ભાવ કરતો એ સંભળાતું હોય તમે સવારે ઉઠો અને મોબાઈલમાં સેટ કરી નાખવાનું કેટલા વાગે તમારે ઉઠવાનું છે એટલે એમાં મંગળા દર્શનનો ટાઈમ સેટ થઈ જાય એટલે તમારા સવારે ઉઠતાના સાથે અલાર્મ વાગે મંગલા કે દર્શન ખુલ રહે મોબાઈલ તો આપણને બધાને વાલું છે આ કોઈ જેને વાંસુરી વાગડી આપણને મોબાઈલ વાળું ઠાકોરજી વારસુરી સાથે પોડે આપણે મોબાઈલ સાથે પોડીએ ઉઠતાના સાથે સૌથી પહેલા કંઠીના દર્શન કરીને મોબાઈલ ખોલો મંગલા કે દર્શન ઠાકોરજી ના કરો બેટ જ મંગલા દર્શન કરી નાખો પછી સ્નાન કરીને તમારા શ્રંગાર કરતા પહેલા ઠાકોરજીના શ્રંગાર દર્શન તમારા ભોગ પહેલા તમે ખાઓ એટલે રાજભોગ દર્શન ઉત્થાપન દર્શનમાં તમે ગમે તેટલા બિઝી હો મિટિંગના અંદર અલાર્મ સેટ કરો પાંચ વાગ્યાનો ઉત્થાપન કે દર્શન ખુલ રહે હે મિટિંગ ચાલતી હોય બે મિનિટ ઉભારો ઉત્થાપન ના દર્શન કરી લો સંધ્યાના દર્શન શૈન દર્શન ઊંઘતા પહેલા શૈન દર્શન યુવાનોને કઈ આટલું તો કરો ભાઈ ચોવીસ કલાકમાંથી તમે આઠ વાર તો ઠાકોરજીના દર્શન કરો આઠ વાર તો કરો આ રીતે યુવાનોની કનેક્ટિવિટીને વધારે ને વધારે આપણે સ્ટ્રોંગ કરીએ શ્રી મહાપ્રભુજી ગંગાજીના અંદર સદેહ છે અને ધીરે ધીરે કરતા કરતા એ ગંગાજીમાંથી એક તેજ પુંજ બહાર નીકળ્યું અને તેજ પુંજ બહાર નીકળીને આકાશના માર્ગે વહેતું અને એ તેજ પુંજ દંડવતી શિલા ઉપર થઈને ગિરરાજ બાબાની તરેટીના અંદર સ્થાપિત થયું એ મહાપ્રભુજીની આસુર વ્યામો લીલા હતી શેઠ પુરુષોત્તમ દાસ ના ઘરે મહાપ્રભુજીનું મુકામ રહેતું અમુક વૈષ્ણવ શેઠ પુરુષોત્તમ દાસના ઘરે ગયા અને એમને સાક્ષાત મહાપ્રભુજીના દર્શન થયા અને જ્યાં શ્રી મહાપ્રભુજીના દર્શન થયા અને પૂછવામાં આવ્યું કે આપ હમણાં ગંગાજીમાં પધાર્યા અને આપ તો અહીંયા બિરાજો છો ત્યારે શ્રી મહાપ્રભુજીએ કીધું તમારા જેવા વૈષ્ણવો માટે ને જીવો માટે આજે પણ હું બધી જ ચોર્યાસી બેઠકજીમાં વિદ્યમાન છું પ્રત્યેક વલ્લભકુલ અંદર અંશ રીતે વિરાજમાન છું જ્યાં જ્યાં મારો આ વૈષ્ણવો મારા પ્રભુની સેવા કરે છે હું ત્યાં પણ બિરાજમાન છું જ્યાં જ્યાં મારા પ્રભુની કથા થાય છે એ કથાના અંદર એ આચાર પીઠ ઉપર પણ હું બિરાજમાન છું અને આપણા બધાના વચ્ચે એ શ્રી વલ્લભ અહીંયા આચારપીઠ પર વિરાજમાન થઈને આ કથા એમના દ્વારા જ કરવામાં આવી રહી છે એ આપણા બધાના વચ્ચે વિરાજમાન છે તો આસો વ્યામ હો લીલાથી શ્રી મહાપ્રભુજી પછી ગોપીનાથજી એમનો વંશ આગળ ચાલ્યો નહીં બીજા લાલજી શ્રી ગુસાઈનજી ગુસાઈનજીના સાત લાલજી થયા અને ગુસાઈજીના સમયકાળ દરમિયાન ઘણા બધા જીવો એમના શરણમાં આવ્યા નાત જાતના ભેદભાવ વગર જ્યાં જ્યાં દૈવી જીવના દર્શન થયા એ બધા જ જીવોને શ્રી ગુસાઈનજીએ પોતાના શરણમાં લીધા ગુસાઈનજી પણ આખા ભારતમાં પ્રવાસ કરતા તાજ બીબી જોધાબાઈ જેવા અકબરની બેગમો પણ શ્રી ગુસાઈનજી પાસે બ્રહ્મસંબંધ દીક્ષા લઈને સેવિકાઓ બની બિરબલ ની દીકરીને પણ ગુસાઈજી નું બ્રહ્મ સંબંધ હતું આવા અનેક પ્રકારના જીવોને શ્રી ગુસાઈજીએ શરણમાં લીધા વિષ્ણુ અપત્યમ્ इति વૈષ્ણવઃ વૈષ્ણવ ટર્મિનોલોજી એ ખાલી કોઈ એક કાસ્ટ પૂરતી સીમિત નથી આપણા પાછા વાણિયાઓ એ બધા સ્પેસિફિકલી લખ્યું વૈષ્ણવ વાણિયા એટલે પછી એવું થયું કે વૈષ્ણવ એટલે ખાલી વાણિયા જ હોય એ વાણિયા તો વૈષ્ણવ એટલે લખતા હતા કારણ કે વૈષ્ણ વાણિયાઓમાં જૈન પણ બહુ છે એટલે અમે જૈન નથી એવું કહેવા વાણિયાએ ઇન ટુ બ્રેકેટ લખ્યું અમે વૈષ્ણવ વાણિયા તો બીજા લોકોને થયું કે વૈષ્ણવ એટલે વાણિયા જ હોય બસો બાવન ચોર્યાશી વૈષ્ણવની વાર્તા પ્રસંગોને જ્યારે આપણે શ્રવણ કરીએ ત્યારે એમાં દરેક કાસ્ટના લોકો કોઈ એવી કાસ્ટ નથી કે જે બાકી રહી ગઈ હોય ભગવાનનો દૈવી જીવ એ કોઈ પણ કાસ્ટમાં જન્મી શકતો હોય છે અને એનો ગુસાઈનજી દ્વારા ઉદ્ધાર કરવામાં આવ્યો પ્રભુને પ્યારા શ્રી યમુનાજી લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચના મૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો સર્વેવાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ